ઘરમાં રવિવારે કામ કરતા પતિદેવ કેવા લાગે જુઓ, કેવી મજા આવે છે નરેશ?
શું મજા આવે? રવિવારની આ રજાની સજા મળી ગઈ.
તો સજા તો મળે, કોઈક દિવસ અમારે શાંતિ લેવા ન લેવી. એક રવિવારે તમને કામ કરાવતો હોય એટલી હેલ્પ ન કરવાની હોય. જો આજે હું બનાવવાની છું રગડા પાણીપુરી, તો વટાણા ફોલે છે.
અમારે એમ તો છે.
અત્યારે સિઝન છે તો લીલા વટાણા આવતા હોય છે, નહીંતર સૂકા વટાણા સાંજે પલાળી દેવાના, બરાબર? અને રવિવારની રજા હોય ને તો ઘરવાળાને ફોલવા બેહારી દેવાના. આ એડવાઇસ ફ્રીમાં.
ફ્રીમાં કેટલાકની પત્તે ઠોકી નાખી જવા દે.
બસ બસ બસ, એ તો રહેવાનું જો, સન્ડે હોય એટલે બધાને કામ કરવું પડે. આડે દિવસે જ લાગમાં નથી આવતા.
મારી રજા બગાડશો, બીજાની હું કેમ બગાડશો?
એ તો બગડે ભાઈ. કોની કોની ઘરમાં કમેન્ટમાં લખજો, કોની કોની ઘરમાં રવિવારે પતિદેવો આવી રીતે સજાના પાત્ર બને છે, ભોગ બને છે, લખજો કમેન્ટમાં. તો ચલો આજે હું તમને બતાવું છું બે બ્લોગ, જેમાં એકમાં બનાવું છું ખજૂર આમલીની ચટણી અને બીજામાં બનાવું છું રગડા પાણીપુરી, બટાકા વટાણાનો રગડો, બરાબર? જુઓ દોસ્તો, પાણીપુરી તો બધાને ઘરે બનતી જ હોય, કોઈ રગડાપુરી બનાવતા હોય, કોઈ ખાલી ચણા અને બટાકાના મસાલાની બનાવતા હોય, પણ બટાકાનો મસાલો, ચણા બટાકાનો મસાલો બનાવવાનો છે અને રગડો એટલે કે વટાણા બટાકાનો રીતે રગડો બનાવવાનો છે. તો આ હું બાફા મૂકું છું, બરાબર? અત્યારે સિઝન છે તો વટાણા લીલા હોય ત્યાં સુધી લીલા જ ગોતવા, અને ન હોય તો સૂકા વટાણા સાંજે પલાળી દેવા, બરાબર? હવે આની અંદર હું બટાકા છોલીને અને કટકા કરી લઉં છું અને મીઠું નાખીને બાફા મૂકું છું, બરાબર? છોકરાઓને આવું બધું બહુ ભાવતું હોય, ભેળ પૂરી, પાણી પૂરી, રગડા પૂરી, માં ભલે હાવ પૂરી થઈ જાય, આવી ફરમાઈશ હોય. હવે આ વેઝા મોટા થઈને હાંસવે કે ન હાંસવે એવી કઈ અપેક્ષા નથી રાખી, કારણ કે આપણે આપણી ફરજ બજાવી છે. પણ જોઈએ છે હવે પછી આપણને ખાવાનું મન થાય ને આપણી ફરમાઈશ કેવી પૂરી થાય. પણ ઓલા કૃષ્ણ કહે છે ને, કરેલું ક્યાંય જાતું નથી ને કર્યા વગર કાંઈ મળતું નથી, કર્મ હો. તો નિસ્વાર્થ ભાવે ઘરના દરેક સભ્યની માટે અવેલેબલ રહેતી સ્ત્રીઓ એને નિવૃત્તિમાં સરસ મજાની જિંદગી મળતી હોય છે. આપણે કહેતા ફલાણા ડોશીને કેવું સારું છે, પણ સારું હોય ને ભાઈ, એને એ રીતે કામ કર્યા હોય. અને ઘણી ડોશી નથી હાઈલાઇટ થઈ, મને લાગે હું તો થાય જ કા.
કાલે તારે જીબડો હાલે એમ હાથી હાલ્યો, બટાકા જો ને ફટાફટ ફટાફટ મીડી સાલ ઉખડીને નાખવા.
તો આ 20 વર્ષ ન ગયો તો તમારા બાઈ મને કાઢી ન મૂકી હોત. એ હાથ હાલતો તો ને જીભડો હાલતો તો બે હરખું હાલતું હતું ને એટલે જ રાખીશ. અને મારે તમારે નથી લવ મેરેજ. કેમ પણ કામ કેમ આપણું ઝડપ કા નામ જાદુ. તો કે હાલા બ્લોગ બનાવે છે કે ભાઈ ભેડ વસેડ કરે છે? જો ભાઈ અમારા બ્લોગમાં આવું બધું આવશે હો, ભેડ વસેડ આવશે, પતિ પત્નીના ડખા આવશે, ઘરની વાતો આવશે, સહન કરજો ને સાંભળજો અને જોજો કે કેવી રીતે રસોઈ બને છે. કારણ કે આપણા ગૌઢિયા કહે છે ને, જીભડો હોય ને એવા કામ હોય ને તો તમારો જીભડો પોહે. અને મારા દાદાને એમ થતું હું પાછી આવી, પણ હું આવી નહીં હો, આ એકવી મર હાલે છે. અને ઘર આખું હતું પેલા તો કહું અલ્લા તોબા. હા વળી દાંત કાઢવાની જરૂર નથી.
તમારા બાઈ બહુ મારી કસોટી કરી છો, પણ હોહરવા નીકળ્યા હો, હોહરવા.
પણ એમ મેં સાથે આપ્યો છે ને તારો.
એ તો પતિનો સાથ હોય તો એ જ ઘરમાં ગમે એ લેડીઝ હોય ને પોતાની જગ્યા બનાવીએ કે ઘરવાળાનો સાથ ન હોય તો નથી કહેતા કે થળિયું પકડી રાખવાનું, પછી ડાળ્યું ભલે જજુમાં કરે. એટલે પતિનો સાથ હોવો જોઈએ તો તમે કોઈ પણ લક્ષ્ય સુધી પહોંચી શકો આરામથી.
બસ.
અને અહીંયા સુધી પહોંચવામાં બહુ મોટો હાથ છે. કઈ સારું લગાડવાનું બોલતી નહીં, કઈ કઈ એ જજ સાહેબ નથી મને ફાંસી આપી દે, પણ ખરેખર સોશિયલની દુનિયા હોય કે રિયલ હોય બધામાં એણે મને સપોર્ટ કર્યો. નહીંતર માતા પિતા વગરની છોકરીઓને સસરાના ઘરમાં પોતાનું સ્થાન બનાવવામાં બહુ એટલે બહુ મુસીબત થઈ જતી હોય છે. આ એક હકીકત છે. ગમે એવો મોડર્ન જમાનો આવી જાય, પણ કહે છે ને કે દીકરીઓ માટે ક્યારેય હાવ સમૂળગો જમાનો નથી બદલતો. પણ કોશિશ કરે રાખવાની, બધામાં અવ્વલ બનીને ઉતરવાનું, એટલે કોઈ માણસ આપણી ઉપર કોઈ જાતના આક્ષેપો તો જો કે સીતાજી ઉપર કર્યા હતા. જુઓ વટાણા બટાકા મસ્ત મજાના મેં કાપી નાખ્યા. ચલો એના બાફવાના છે, બરાબર. ચલો મિત્રો, આ વટાણા અને બટેકાની અંદર થોડુંક મીઠું નાખી દઉં છું. પાણીપુરીના બટાકા ચણા બાફ્યા છે એની અંદર પણ મેં મીઠું નાખ્યું છે, એટલે જ્યારે પછી મસાલો બનાવવાનો થાય ત્યારે ભૂલે ચૂકે વધારે ન નાખવું, નકર આપણી ગુજરાતી પ્રજા તો ઓલરેડી બહુ મીઠાવાળી જ હોય, કારણ કે એને રોટલીને રસોઈમાં રોટલી હોય ને એમાં અને ભાતમાં હોતે મીઠું જોઈએ. આમલી અને ખજૂર અને બટાકા અને વટાણા બે સાથે બાફા મૂક્યું છે, બેયને 3 3 4 4 સીટી કરવાની છે. ત્યાં સુધી હાલો કાંદા ટમેટા ને એવું બધું કાપવાનું છે. રવિવારની રજા મને સજા મળે છે, તમને નથી મળી.
તો કાંદા અને ટમેટા ને તારે કાપવા છે ને
ના એવો એ તમારે
તો એની સજા તને, સજા અમને કહેવાય.
જો ને લઈ લીધું કામ. ચલો બેહો ટમેટા કાપવા અને કાંદા કાપવા. પીલો હાલમાં દીકરો આ ધુંબા કટરથી છે ને કાંદા ધુંબા મારતો જા.
હા, એને રહેવા દે ને, એને શખ લેવા દે, રજા હોય તી મારો વારો પડ્યો છે.
એ ફરમાઈશ એની છે, ભેળપુરીની રગડાપુરીની બધાને વારો પડી જાય. મારે એકને નથી ખાવું. મેં નહોતું કીધું ભેળપુરી કરજો.
તે તું નહીં ખાવાનું કામ કરવી તો
હું કામ ન ખાઉં? મહેનત તો હું કરું છું.
તમે હું મહેનત નથી કરતા?
એ બધું ઠીક. આ ધુંબા કટરનું નામ ધુંબા કટર કોણે રાખ્યું છે?
એ ધુંબામાં એવું છે, આ લગ્ન થાય ને એટલે આવા ધુંબા પડશે, ધ્યાન રાખજો. એટલે ધુંબા કટર.
પણ આ જો કેટલું ઈઝી થાય. તો કાંદાની છે ને આવી રીતે ઉપરથી આમ સ્લાઈસ કરવાની. આ એક સમય એમ બે જણા ધોઈડ કરતા ને તે હાલતા એમ કહેતા છૂટું કરી નાખું ઘણા વર્ષ પહેલા. તે હું કહેતી કે જો મને રસોઈ બનાવતા સારી આવડે છે, તમને તો મારા હાથનું ભાવે છે, હું પછી તમારા ઘર સામે જ રેસ્ટોરન્ટ નાખીશ અને તમે ડબલ પૈસા આપશો ને તો હું તમને જમવા નહીં દઉં. આવી ધમકી દેતી હું એને.
અમે બીજા માણસને મોકલી તો પાર્સલ મગાવી લઈએ.
બસ બસ, હું પૂછી લઉં ને તમે કોણ છો, કારણ કે તમારા બધા પાંગા દોસ્તારને ઓળખું.
કેમ કાળે રોવા મળે?
કાંદા એ રો રહી મને.
એ તારું કામ નહીં, લાવ એ લાવ.
ના, એ કરો. હાલો, ટમેટા હું કરે, કાંદા તમારા, બરાબર? હું કાંદો નહીં અડું. પછી અડધી રાખ્યું દે, અહીંથી બળે.
આમ તો તારું કામ નહીં, તમે એમ શું તો જો આગળ ફટાફટ કરે છે કે
રાખવાનું શું મશીન, એને ખાલી આમ પ્રેસ કરવાનું હોય.
પ્રેસ નહીં, એમ તો પછી હરખું કપાઈ એ રીતે કરવું પડે ને.
તું બંધ કરી. ચલો, પેલા છે ને હું પાણીપુરીનો બટાકા ચણાનો મસાલો બનાવીને મૂકી દઉં એક બાજુ, બરાબર? પાણીપુરી, ભેલપુરી, આલુપુરી.
કાળા બટાકા કેમ ખરાબ છે? કાળા તો
ના બાપા, કઈ ખરાબ નથી. એ તો ચણાની અંદર બાફા ને રે એટલે, બરાબર.
હા
ક્રિસ હોત ને તો મને હાથે નો સૂંદવા દે.
હા, એને એ સસોલું.
સોખલી ના બહુ બહાર ખાતા હોય ત્યાં તો એને ડોહા કેવા વાત હોય, હગી માના ન હાલે, બહાર બધું હાલે. મીઠું નાખ્યું છે મેં ચણામાં ને બટાકા બાફા મૂક્યા ત્યારે, એટલે આમાં ખાલી આવતું જતું. આ કાઠિયાવાડી ભાષામાં કહે ને, સ્વાદ અનુસાર નહીં, આવતું જતું
એટલે આવતું જતું એટલે
થોડુંક એમ કેવા પૂરતું એમ. ચટણી રગડાપુરી કરી હોય ને તો ભાઈને અલગથી તો બટાકાનો મસાલો જોઈએ જ. બોલો મમ્મી, બટાકાનો મસાલો નથી કર્યો? બાયું કેવું કરી દે ને જોવું.
હવે ક્યાં બાયું તૈયાર જ લાવીને ખાવાનું હોય.
તમારે વેઝા ખાય છે બહારનું આવી રીતે?
એ મળે ખાવા, બાયું આવે ને એટલે બધું મળે ખાવા.
કે પૂર્વાની તો તમને તારી મને ખબર છે, તો બિચારો ખાઈ લે. તમારા ક્રિશભાઈ છે ને એને જ બધા નખરા છે. આમાં લાવો થોડાક
એ અહીંયા બહાર રહેશે એટલે મળે ને બહાર ખાવા બધી.
ધાણા સુધારી દો. ધાણા લાવો, ફ્રીજમાં ધાણા લેતી. ધાણા ધાણા બપોર ક્યારે છે ને, આજ રજા છે ને, 4-5 ઘર લઈ લેવા, સમજાણ? લગ્નમાં નવરા પડ્યા છે ને.
ધાણા ઓછા હો.
ધાણા હારા, ધાણા થોડા નુકસાન કરે. બાપ દીકરા લીમડી ધાણા કઈ હાલે નહીં. અમારા ઘરમાં એવા છે બધા કે ધાણા લીમડી હોતે કાઢી નાખે ડાળમાંથી. બોલો, લીમડી તો કાઢી નાખવાની હોય પણ ધાણા હોતે મારા હળાતીમાં.
રોજ એવું લીંબુમાં બી નો આવી જાય, નકર તને ખબર છે ને મારે તો ડાળમાં તો આવે જ છે દર વખતે રોજ.
એ ભાગશાળી હોય ને એને લીંબુ આવે, લીંબુ બી આવે. પત્ની પતિ પતિ પ્રત્યે પત્નીને પ્રેમ હોય ને એ સાબિતી છે લીંબુનું બી.
પણ દરરોજ
હા, એકાદું બી તો આવું જ જોઈએ ડાલી.
પણ તમારે કોઈ ન હોય મારે જ આવે એનું કારણ?
શું એ હું તમારા ડાળમાં અલગથી નાખી દઉં છું બસ. આમ થાય તમે હાસુ જ નહીં પડવા જોઈએ. હાલો, સરસ મજાનો મસાલો બની ગયો છે પાણીપુરીનો. જોજો આજ મેં કેટલા ફંદા કર્યા છે, કેટલી ચટણી બનાવી છે, કેટલા મસાલા અલગથી બનાવ્યા છે. જો બની ગયા ને મસ્ત.
તો જુઓ દોસ્તો, બટાકા ને વટાણા સરસ મજાના બફાઈ ગયા છે, બરાબર? હવે આને આપણે ક્રશ કરી લેવાના છે. બ્લેન્ડર મારી દેવાય, જે લોકોને આમ એકદમ ભાવતું હોય ને, પણ મને એટલું બધું આમ કઢી ટાઈપનું થઈ જાય એવું ન મજા આવે. એટલે છે ને આને પાઉંભાજી છૂંદવાના. હવે આની અંદર 2 ગ્લાસ પાણી નાખવાનું છે. જેને જેવો ઘાટો આછો ભાવતો હોય એ રીતે બનાવી શકે, બરાબર? અને પછી આનો વઘાર કરવાનો છે. 2 ગ્લાસ પાણી મેં નાખ્યું છે. અને આને હું ધીમા તાપે ઉકળવા મૂકું છું, બરાબર? જાન બેની બાના લગાનિયા ગોળ આમલીની ચટણી પણ આ છેલ્લે બરફ નાખીને ઠંડી કરી નાખશું. હવે ચલો, આનો હું વઘાર કરું છું, જે ખાસ જોવાનું છે, બરાબર? બેની બારું પાડું મુખ મલકાવે મહારાજ. આમાં 2 પાવડા તેલ નાખ્યું છે. કેટલું? બહુ વધારે નથી નાખવાનું, ખાલી વઘાર બેસાડવાનું છે એટલું. 2 પાવડા તેલ નાખ્યું છે મેં. હજી પાણીપુરી પાણી બનાવવાનું, કેટલા ધતિંગ કરવાના છે.
પાવડા બે તેલ બે બે નાખે ને તે બધા હરખા જ પાવડા આવે?
ના, કોઈને નાના મોટા હોય, કોઈકને મોટું હોય તો એ એક નાખી શકે, આનાથી નાનું હોય તો એ 2, 2.5, 3 નાખી શકે, એવું કઈ નહીં. પણ આપણે તેલ ઓછું ખાવાનું. આ ક્યાં પેટમાં છે ને આ કઈ ગણ કરવાનું છે? એ નુકસાન જ કરવાનું છે. આપણે કાઠિયાવાડી જેટલું તેલ ખાતા છે ને એટલું કોઈ નહીં ખાતા હોય, મને એવું લાગે છે.
ના હો, આપણે હું તો શાકમાંથી ને તેલ કાઢી નાખું, ખબર ને.
તમારી વાત જ નથી બકા, તમે આ દુનિયા માણા જ નથી, બરાબર? તમે મારે હીરો નંબર 1 જ છો. ચલો, તેલ મૂકી દીધું છે. આની અંદર એક તજનો ટુકડો. આ ગોવા ગયા હતા મારા બે મારા દેરાણીના સિસ્ટર, તો લઈ આવ્યા છે. ખરેખર આ તજ બહુ સારા છે, જો કેટલા પતલા છે અને આની સ્મેલ બહુ મસ્ત આવે છે.
હમ.
તો બે તજના ટુકડા નાખ્યા છે, એકાદા બે બાદિયા, બાદિયાના બે ફૂલ નાખ્યા છે, બરાબર? મસ્ત ટેસ્ટ આવશે. આદુ મરચીની પેસ્ટ છે.
મરચી ઓછી હો.
જો બકા, જે જોઈએ તો જોઈએ હો, બધી વાત વાતમાં ટોક ટોક ન કરાય. સૂકા મરચા, સુજાન બેની બાના લગા. મને લોકોને ગીત એટલા ગમે. હું સિંગર બની હોત તો કેવું સારું હતું. ઓલી દીક્ષિત પટેલ છે.
હાલે, એમાં હું વાંધો?
લીમડાના પાન, આદુ મરચીની પેસ્ટ, થોડી વાર રહેવા દેવાનું છે. પછી એમાં નાખવાના છે કાંદા. આની અંદર થોડા કાંદા, આ કાંદા ભેળ માટે સુધાર્યા છે, પણ રગડાની અંદર વઘાર કરવામાં કાંદા નાખવાના છે. બટાકા વટાણાનો જે રગડો કરીને એની અંદર વઘારની અંદર કાંદા ટમેટા બે નાખવાના છે. કાંદા થોડા ફ્રાય થઈ જાય ને પછી ટમેટા અંદર એડ કરવાના છે. આમાં થોડુંક મીઠું, વટાણા બટાકા બાફવાની અંદર મેં મીઠું નાખ્યું છે, એટલે કાંદા ટમેટાની ગ્રેવી થાય છે ને એમાં થોડુંક જ મીઠું નાખવાનું છે સ્વાદ અનુસાર.
આવતું જાતું એમ કહેવાય.
હા, આવતું થતું બસ. અને કાંદા હંમેશા આપણે જ્યારે વઘાર કરી દઈએ એમાં થોડુંક મીઠું નાખી દેવાનું, ફટાફટ કાંદા ગળી જાય, મતલબમાં ચડી જાય. હવે મસાલા આની અંદર કરવાના છે. મસાલા એટલે એની અંદર ગરમ મસાલો, હળદર, આ બધી વસ્તુ આમાં જ નાખી દેવાની છે, બરાબર? હવે આની અંદર થોડાક ટમેટા, બરાબર? ગરમ થઈ ગયું નરેશ ચમચો. સહનશીલતાની હદ વટાવું છું ક્યારેક ક્યારેક હું. આ કાંદા ટમેટા ભેળના. મારા ક્રિશ બિચારો વિડીયો જોવે ને તો મમ્મી યાદ આવી જવાની. આની અંદર મેં હળદર અને ગરમ મસાલો બે એડ કર્યું છે. ખાંડ નાખવાની નથી, કારણ કે વટાણા અને બટેકાની અંદર ઓલરેડી સુગર હોય જ. પણ જેને ખાંડ ભાવતી હોય એ લીંબુ ને ખાંડ વધારે એડ કરી શકે, પણ મારે ખાવી નથી, કારણ કે આમલી અને ખજૂરની ચટણી ઓલરેડી બને જ છે, એટલે ભેળમાં એડ થશે અને પાણીપુરીની અંદર એડ થશે. તો હવે દોસ્તો, આ કાંદા અને ટમેટા ફ્રાય થાય ત્યાં સુધીમાં હું પાણીપુરીનું પાણી બનાવી લઉં, બરાબર? તો એક પોણી બોટલ નાખ્યું છે મેં ઠંડુ પાણી. આ એડવાન્સ થોડા.
આની અંદર સબરસ પાણીપુરીનો મસાલો, અડધું પેકેટ ઓલી વખતે બનાવ્યું ત્યાંનું પડ્યું જ છે, અને જલજીરા. જલજીરા નહીં હોય અડધું, જલજીરા. થોડોક સંચળનો પાવડર. જેને આવી રીતે માપ કાઢવાનું ફાવે ને એને દામ નાખવું ને, કે ચપટી ભરીને કે ચમચીમાં લઈને નાખવું, મારાથી ક્યારે વધતું નથી. કોઠા હુજ, એને કોઠા હુજ કહેવાય, બરાબર. થોડુંક મીઠું. મેં લસણની 5 થી 6 કળી, કારણ કે અમે પાણીપુરીના પાણીની અંદર લસણ એડ કરવી છે. ઘણા ઘણા બધાને ન ભાવતું હોય એ ન કરે, કોઈ ફુદીનો નાખતું હોય છે, કોઈ જલજીરાનું ખાલી જીરું શેકીને નાખતું હોય છે, અલગ અલગ ફ્લેવરના પાણી બનાવતા હોય છે. પણ મારી ઘરે આ જ પાણી બને છે, ગમે ત્યારે પાણીપુરી કરું ત્યારે. તો આમાં મેં 5 થી 6 કળી લસણની નાખી છે, એને 1-2 મરચી છે, એ પણ હું આના અંદર એડ કરી દઉં છું, બરાબર. મરચીનું પાણી, મરચી નાખું થોડી વધારે મારે?
ના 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 ના.
ચાલો હાલો, તમે ના પાડો છો તો નથી નાખતી. અને હવે આના અંદર થોડુંક લીંબુ નાખી અને બ્લેન્ડર મારી દઉં છું, પાણી થઈ જાય ટાક ટાક. જલજીરા નાખ્યા છે એટલે લીંબુ થોડુંક જ નાખવું, જલજીરા ખાટા હોય એટલે, વળી ખાટું મીઠું ભાવતું એ નાખી શકે, બરાબર. આને હવે બ્લેન્ડર મારવાનું છે, પણ પહેલાં હું આ કાંદા ટમેટાને રગડાની અંદર એડ કરવાના છે, બરાબર. આ વઘાર જે કર્યો છે એ આ વટાણા બટેકાના રગડાની અંદર એડ કરી દેવાનો છે. હવે આને ઉકળવા દેવાનું છે.
ચલો, હવે આને છે ને ઉકળે ને ત્યાં સુધીમાં હું પાણીપુરીનું પાણી અને ખજૂર આમલીની ચટણી બનાવું છું. ચટણીનો બ્લોગ હું અલગથી નાખીશ એટલે લોકોને ખબર પડે, કારણ કે આની અંદર મેં બટાકાનો મસાલો, વટાણા બટાકાનો રગડો, પાણીપુરીનું પાણી અને બધું એક સાથે બનાવ્યું છે, એટલે બધું એક સાથે બ્લોગમાં નથી નાખતી, ચટણીનો બ્લોગ અલગથી નાખું છું, બરાબર? હવે આ ભલે ધીમા તાપે ઉકળે. અને આ પાણીપુરીનું પાણી છે, જેમાં મેં બધું એડ કર્યું છે ને, તો મિક્સ કરવા માટે બ્લેન્ડર મારી દઉં છું. ઘણા પાણીપુરીનું પાણી ગાળી નાખે, પણ અમે ગાળવાના નથી, કારણ કે મસાલા તો આપણે સ્વાસ્થ્ય માટે સારા જ હોય એટલા માટે. બરાબર? આ બનાવ્યું મેં પાણીપુરીનું પાણી. હવે આની અંદર હું ધાણા નાખી દઉં છું, એટલે સરસ મજાનું પાણી તૈયાર. કેમ પણ આપણો જુગાડ કેમ કંઈ ઘટે? મોજ ઘટે. અને આની અંદર થોડાક ધાણા, મસ્ત મજાના ધાણા, અને આ થઈ ગયું પાણીપુરીનું પાણી તૈયાર. કેમ પણ ઝડપ કા નામ જાદુ ને?
ઝડપ ઝડપ.
થઈ ગયું મસ્ત. આ ચાખવું ન પડે હો. કારણ કે આપણે બનાવ્યું હોય ને બરાબર જ હોય. ચલો, ફ્રીજમાં મૂકી દઉં, આ તો ઠંડુ સારું લાગે. બરાબર.
ફ્રીઝરમાં મૂકી દે એટલે ફૂલ.
ચલો દોસ્તો, થઈ ગઈ મારી પાણીપુરી, રગડાપુરી, ભેળપુરી તૈયાર. તો જુઓ, કાંદા, ટમેટા, સેવ, ચણા, બટાકા ચણાનો મસાલો, પાણીપુરીનું પાણી, બટાકા વટાણાનો રગડો અને આમલી ખજૂરની ચટણી, ચેવડો ને પૂરી થઈ ગયું રેડી. હાલો, હવે આ પાછું વળીને જોવાનું જ નથી, મજા આવી જાય જમવાની. મજા આવી જાય ને પૂર્વ? પણ પૂર્વ આજ મજા ને?
જલસા એમ કહેવાય.
સન્ડે હોય એટલે જલસા જ હોય. આનું હોય તો એને લાપીનોઝ ને ડોમિનોઝની ઓફર ગોતતો જ હોય.